Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર પ્રભુનું પવિત્ર નામ લેવાના માટે આપણે મળી શક્યા છે નહીં. સોરી, સવારના ઓડિયોમાં છેલ્લે રાત્રિ બોલાતા બોલાતા રહી ગયું, પણ માફી ચાહું છું. પણ પ્રભુએ ફરીવાર આપણને આ સાંજ તમને અને મને આપી છે, ત્યારે આ સાંજના સમયમાં પ્રભુ તમને અને મને આશીર્વાદિત કરો. હાલેલુયા. આજે સાંજે આ વચનને હું બોલવા માંગુ છું. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. હાલેલુયા. ગીતશાસ્ત્ર 23:1, જે આ માસ પૂરતું આપણે આપણા વ્યવસ્થા પ્રમાણે આપણે પ્રભુના નામમાં સ્વીકાર્યું હતું નહીં. બાકી પ્રભુનું વચન તો આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી અને દરેક વિશ્વાસ કરનારને માટે આશીર્વાદનું કારણ છે. હાલેલુયા. પ્રભુ પોતાના વચનો માટે કહે છે કે ફોકટ મારી પાસે પાછો આવશે નહીં. હાલેલુયા. પ્રભુનું વચન તો એવું પણ કહે છે કે હું તમને આગલો ને પાછલો આશીર્વાદ આપીશ. હાલેલુયા. Praise the Lord. અને એ પ્રભુ આપણા ઈશ્વર, આપણા રાજાઓના રાજા, જે નથી મળ્યું, આજ સુધી નથી મળ્યું, એ પણ આપ્યા વગર તમને અને મને રહેવાના નથી. કદાચ આજે આ માસના છેલ્લા દિવસે પણ તમે રાહ જોતા હોવ કે પ્રભુ, તમારું વચન તો અમને કહે છે કે કશી ખોટ પડશે નહીં, પણ પ્રભુ, મેં તો આ વાસમાં કશું જોયું નથી, મને મળ્યું નથી. પણ વાલાઓ, ગભરાઓ નહીં, બીસો નહીં, ચિંતા ન કરશો, નિરાશ ન થશો, પડતું ન મૂકશો, કેમ કે આપણા પ્રભુને માટે કશું પણ અશક્ય નથી. જે આજે નથી બન્યું, હમણાં નથી બન્યું, પણ એ કાલે બન્યા વગર રહેશે નહીં, કેમ કે આપણા ઈશ્વરના આશીર્વાદોને કોઈ રોકી શકતું નથી અને તેમના આયોજનને કોઈ બદલી શકતું નથી. હાલેલુયા. Praise the Lord. માટે વિશ્વાસ સાથે, આનંદ સાથે આ માસને આપણે પૂરો કરીએ, આગળ વધીએ અને ફરીવાર એ જ વિશ્વાસ રાખીએ કે પ્રભુ નવા માસમાં નવા વચન સાથે આપણને લીડ કરે અને આપણને દોરે ચલાવે અને જે નવો માસ આવનાર છે એના એક એક દિવસ દરમિયાન પ્રભુ તેમની મોટી દયા, કૃપા અને કરુણા તમારા અને મારા ઉપર રાખે. હાલેલુયા. Praise the Lord. અને હું તમને ઘણી બધી વાર કહું છું કે ક્યારે પણ તમે ગભરાશો નહીં, ચિંતા ના કરશો, બીસો નહીં. હાલેલુયા. 365 ડેઝ કરતાં પણ વધારે વખત બાઇબલમાં આ શબ્દો મળે છે, તમે બીસો નહીં. હાલેલુયા. અને પ્રભુ આપણી સાથે છે. એ કયા પ્રભુ કે જે કદી તમને અને મને છોડી દેતા નથી? કયા પ્રભુ કે જેમના પર વિશ્વાસ કરવા દ્વારા અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ જાય છે, બદલાઈ ગયા છે? કયા પ્રભુ? તો એ પ્રભુ કે જેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે તેમનો મોટો મહિમા જોઈ શકીએ છીએ. કયા પ્રભુ કે જેમણે કહ્યું છે કે તું મને હાક માર, અને હું તને સહાય કરીશ. Hallelujah, praise the lord. કયા પ્રભુ? તો જે કહે છે કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો ને હું તમને વિશ્રામો આપીશ. કયા પ્રભુ? તો જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. Hallelujah, praise the lord. પ્રભુનું વચન કહે છે, હિંમત રાખો. હાલેલુયા. પડતું ન મૂકીએ, દુઃખી ન થઈએ, નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ. ભલે તમે વિદેશમાં છો કે તમારા વાલાઓ સાથે કોઈ નથી, તમારી સાથે કોઈ નથી, તમારી પરિસ્થિતિમાં તમે એકલાપણું અનુભવી રહ્યા છો. <laughs> પ્રેઝ the lord. પણ ગભરાશો નહીં. માણસો તરીકે તમે એવું વિચારો કે મારી પરિસ્થિતિમાં જ્યારે મને જરૂર હતી ત્યારે બધા છોડીને જતા રહ્યા, પણ વાલા મિત્રો, આપણા પ્રભુ તમને કે મને કદી ક્યારેય છોડીને જતા નથી. એ કોઈ પણ રૂપમાં તેમના દૂતો દ્વારા તમારી અને મારી સાથે વાત કરે છે, તેમના વચનો દ્વારા બોલે છે, તેમની પવિત્ર હાજરી દ્વારા અદ્રશ્ય રીતે આપણને સામર્થ્ય આપે છે, બળ આપે છે, હિંમત આપે છે અને તમને ને મને પડવા દેતા નથી. હાલેલુયા. ફરીને એકવાર કહીશ કે કયા પ્રભુ? આપણા એ પ્રભુ કે જે જ્યારે તમે અને હું ઊંઘી ગયા હોય છે કે અને જે ઈશ્વર નિંદ્રાવશ થતા નથી, એ ઈશ્વર તેમના બાળકો ઊંઘતા હોય તો પણ તેમને સારા દાનો આપી જાણે છે. Hallelujah, praise the lord. આપણા એવા પ્રભુ છે, એવા પરમેશ્વર છે. ઉત્પત્તિ 12:2માં કે છે કે ને તને આશીર્વાદ આપીશ ને તારું નામ મોટું કરીશ અને તું આશીર્વાદરૂપ થશે. અને થયા વગર રહેવાનું નથી. ભલે આજે સાંજે હજી પણ તમે કે મેં કંઈ પણ સારું જોયું નથી તો do not worry, <laughs> ગભરાશો નહીં વાલા મિત્રો. કેમ કે પ્રભુનું વચન કહે છે ગીતશાસ્ત્ર 121:7માં કે સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. વાલા મિત્રો, આવો મારી સાથે વિશ્વાસ કરીએ, મારી સાથે વિશ્વાસ કરો અને વિશ્વાસમાં જોડાઈએ. એ સગળી પ્રકારની નિરાશા, હતાશા, દુઃખ, ચિંતા એને આપણા જીવનમાંથી આપણે કાઢી નાખીએ, ફેંકી દઈએ, વિચારોને દૂર કરી દઈએ અને એને કહી દઈએ, મારો પ્રભુ મારી સાથે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણા વર્ષો પહેલાં જ્યારે હું પ્રભુમાં નહોતો ત્યારે આવી પરિસ્થિતિઓ જે અત્યારે જેમાંથી હું પસાર થઈ રહ્યો છું, ત્યારે હું રડતો હતો, મસાલા વધારે ખાતો હતો અને ક્યારેક ડ્રિંક પણ કરી લેતો હતો અને બહુ જ મારી રૂમમાં, આ જ રૂમમાં જ્યાંથી બોલી રહ્યો છું ત્યાં રડી રડીને હું સૂઈ જતો હતો. ઘણીવાર ક્યારે રાત થાય, ક્યારે ક્યારે અડધી રાત્રે ટીવી ચાલુ હોય, આંખ ખુલે, બંધ કરું અને પાછો શું મોંમાં પડીકી ભરેલી હોય અને એવી હાલતની અંદર હતો. પણ જ્યારે પ્રભુને જીવન સોંપ્યું, પ્રભુની સેવા કરી, પ્રભુની પાછળ ચાલવાની શરૂઆત કરી, પ્રભુને ન ગમતી દરેક બાબતો કાઢી નાખી, છોડી દીધી, ત્યારે ઘણી બધી બાબતો આજે પણ હું જોઈ શકું છું મારા જીવનની અંદર. પણ આજે એ મુશ્કેલીઓ મારા ચરણો નીચે છે અને હું એની પર ઊભો છું અને હું એ મુશ્કેલીઓને કહું છું, મુશ્કેલીઓ કેમ છે? તું ત્યાં બરાબર છું, મારા ચરણો નીચે. હાલેલુયા. પહેલાં હું એ બધી બાબતોને મારા માથા પર રાખતો હતો અને દુઃખી થતો હતો. હવે એ બધી બાબતને હું જમીનમાં રાખું છું, મારા પગ તળે, કેમ કે મારા પ્રભુએ વચન આપ્યું છે. હાલેલુયા. તે મારી સાથે છે, મારી સંભાળ રાખે છે, મને બચાવશે, મને છોડાવશે, મને મૂકી દેનાર નથી. Hallelujah, praise the lord. એવા પ્રભુની સ્તુતિ કરીએ અને આપણા પ્રશ્નો અને આપણા ચરણોની અંદર રાખીએ. હાલેલુયા. અને આપણા માથા પર અને આપણા જીવનમાં આપણે પ્રભુનો હાથ આપણે સદા આપણે પ્રભુની પ્રાર્થના દ્વારા આપણે પ્રાપ્ત કરીએ. હાલેલુયા. પ્રભુ કહે છે તો બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. હાલેલુયા. પ્રભુ કહે છે તો પાણીમાં જઈશ, તને ડુબાડશે નહીં. તો અગ્નિમાં ચાલીશ, તને જ્વાળા બાળશે નહીં. Praise the Lord. Hallelujah. પ્રભુના વચનો જે આપણું જીવન છે, આપણો પ્રાણ છે અને આપણી હિંમત છે, આપણું બળ છે. પ્રભુનું વચન કહે છે, ન્યાયી માણસ સાત વાર પડશે પણ તે જમીન દોસ્ત થશે નહીં. હાલેલુયા. જેમ પેલા વાંસ હવામાં જમીન સાથે પછડાઈને ઊભા થઈ જાય છે, એમ તમે અને હું મુશ્કેલીમાં પણ ઊભા થઈ જવાના છો. હાલેલુયા. અને તમારી અને મારી જીત થવાની છે. તમારી કે મારી મુશ્કેલીઓની જીત કદાપી થવાની નથી. Hallelujah, praise the lord. તમારે અને મારે આપણી મુશ્કેલીઓને હરાવવાની છે. તમારે અને મારે પ્રભુ પર વિશ્વાસ રાખવાનો છે. તમારે અને મારે વચનો બોલવાના છે. તમારે અને મારે સંગતિમાં રહેવાનું છે. તમારે અને મારે દરેક પરિસ્થિતિમાં સ્તુતિ આરાધના કરવાની છે. દરેક સમયમાં તમારે અને મારે આપણા ઈશ્વરને ધન્યવાદના અર્પણ ચડાવવાના છે. હાલેલુયા. કેમ કે તમારા અને મારા આંસુઓ તે કૂપીમાં રાખે છે. કેમ કે તેમણે આપણા માથાના નિમાણા પણ ગણેલા છે. કેમ કે તમે અને હું તેમની દ્રષ્ટિમાં ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. Hallelujah, praise the lord. આ વિશ્વાસ સાથે આ દિશાની અંદર આપણે આગળ વધીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you Prabhu, thank you Lord. આ માસને માટે અમે તમારો આભાર માનીએ છીએ. આ માસના દરેક દિવસમાં તમે અમારી સાથે રહ્યા, તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી, તમે અમારી ચિંતાઓ દૂર કરી, તમે અમારી જરૂરિયાત પૂરી પાડી. અથવા અમે જે પરિસ્થિતિમાં છે પ્રભુ, એ પરિસ્થિતિમાં તમે અમારી સંભાળ લીધી, અમારો નાશ થવા દીધો નથી, અમને પડી જવા દીધા નથી. પણ પ્રભુ, તમે હજી પણ અમારો હાથ પકડી રાખ્યો છે. અમે જેમ પિત્તરની જેમ બૂમ પાડી, ઓ પ્રભુ અમને બચાવ, અને તમારા લાગલા હાથથી પ્રભુ તમે અમને પકડી લીધા છે. માટે પ્રભુ તમારો આભાર. અમારી મુશ્કેલીઓમાં તમે અમને ડૂબવા દીધા નથી પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અમારા જીવનરૂપી કુટુંબમાં, હા, અમારી નાવડીમાં પ્રભુ મુશ્કેલીનો તોફાન આવ્યા પ્રભુ, અમે તમને અમારી પ્રાર્થના દ્વારા, વચનો દ્વારા અમે તમને જગાડ્યા, તમે ઊભા થયા છો અને તમે બધું શાંત કર્યું છે. માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહો પ્રભુ. આજનો દિવસ તો પૂરો કરાવો અને નવા માસમાં પણ આનંદ સાથે પ્રભુ તમે અમને પ્રવેશ કરાવો, કેમ કે તમારું વચન કે છે, દાડાને સારું તે દાડાનું દુઃખ બસ છે. અને પ્રભુ આજે અમારા દુઃખોનો અંત આવી જાય એવું તમે થવા દો. જ્યારે એક સુંદર નવી સવારમાં અમે આંખો ખોલીએ ત્યારે પ્રભુ તમારું પવિત્ર વચન હોય અમારી સાથે, તમારી પવિત્ર હાજરી હોય અમારી સાથે, અમે બધા તંદુરસ્ત હોય, અમે બધા આનંદિત હોય પ્રભુ, પવિત્ર આત્માના સામર્થ્યથી ભરપૂર હોય અને એક સુંદર નવી સવારને, પ્રભાતને પ્રભુ અમે જોઈ શકીએ. આ નવા સૂર્યપ્રકાશને અમે જોઈ શકીએ, અમે તમારી પવિત્ર હાજરીનો અનુભવ કરી શકીએ, અમે તમારા પ્રેમ આનંદથી અમે ભરેલા હોઈએ, ભરાઈ ગયેલા હોઈએ પ્રભુ. અને પ્રભુ આસપાસ હજારો તમારા દૂતો અમારી સહાય અને મદદ કરવાને માટે અમે જોઈ શકીએ એવું તમે થવા દેજો. અને પ્રભુ જે ગયા માસમાં, આ માસમાં જે અમે જોયું ના હોય એ નવા માસમાં અમે બધું જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, જે હાથ સુધી હમણાં સુધી અમે જોયું નથી એ નવા માસમાં અમે જોઈ શકીએ એવું તમે થવા દેજો. તમારા બાળકો તરીકે પ્રભુ અમે તમારી આગળ નમેલા છે ત્યારે વિનંતી કરીએ છીએ પ્રભુ, છેક હમણાં સુધી જે ભૂલો, પાપ, ગુનાઓ, જે બાબતો અમારાથી થઈ બની, તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કૃપા કરીને, દયા કરીને અમને ક્ષમા કરો. તમારો નવો અને તાજો સ્પર્શ આપો. પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો. અમારા બધાની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ પિતા. અને પ્રભુ, સઘળાને પ્રભુ તમે તમારા પ્રેમ આનંદથી ભરી દો, દિલાસો આપો. તમે એમના શોકને આનંદમાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હજારો હાથો દ્વારા પ્રભુ, તમારા દૂતો દ્વારા સહાય અને મદદ પૂરી પાડો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. આર્થિક રીતે સમૃદ્ધ કરો. ગુમાવેલી જોબ પાછી આપો, નવી જોબ આપો, નવો બિઝનેસ આપો. બિઝનેસમાં પ્રભુ તમે આશીર્વાદ આપો. બંધ થયેલા રસ્તાઓ ખુલ્લા થાય, રોકાયેલા રસ્તાઓ પ્રભુ ખુલ્લા થાય, બંધ દરવાજાઓ ખુલ્લા થાય. પરમેશ્વર પિતા, ગુમાવેલું પ્રભુ તમારા પવિત્ર નામમાં અમે બમણા આશીર્વાદ સાથે પાછું મેળવી શકીએ એવું તમે થવા દો. હા, અમારી સેવાઓને આશીર્વાદિત કરો પરમેશ્વર પિતા, અને હજારો આત્માઓ જીતી શકીએ એવું થવા દો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેઓ બતફિલીમાં ચાલ્યા ગયા છે બીજા માર્ગ પર, અન્ય માર્ગ પર પ્રભુ, શેતાન તેમને લલચાવી ફોસલાવીને લઈ ગયો છે પ્રભુ, તમે 99ને મૂકીને શોધનાર પ્રભુ છો. તમે એવા લોકોને પાછા લાવો પ્રભુ. અમારી વિનંતી છે પ્રભુ, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેઓ માંદા છે પ્રભુ, તેમના માટે પણ અમે વિનંતી કરીએ છીએ. હોસ્પિટલોમાં, ઘરે કે અન્ય સ્થળો પર પ્રભુ એવા રોગોથી હેરાન થઈ રહ્યા છે પ્રભુ, કે જેનો પ્રભુ કોઈ ઈલાજ નથી, અથવા પ્રભુ ઉંમરના લીધે કે પ્રભુ અચાનક પ્રભુ એવા કંઈક બાબતના લીધે પ્રભુ, વાતાવરણના લીધે, ખોરાકના લીધે પ્રભુ પિતા, કે પ્રભુ કોઈ ભૂલના રૂપે પ્રભુ બીમારીઓ આવી ચડી છે, ત્યારે પ્રભુ તમે સગળા પ્રકારના રોગોમાંથી તમે તેમને સાજા કરો પ્રભુ. તમે કહ્યું છે, હું તારી મધ્યથી સગળા પ્રકારના રોગોને દૂર કરીશ, અને તમારા વચન પ્રમાણે એક એક લોકો સાજા થાય. ગીતશાસ્ત્ર 103 પ્રમાણે અમારા પાપને માફ કરો અને અમારા રોગમાંથી અમને મુક્ત કરજો પ્રભુ. હા, દરેકને સાજાપણું આપજો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, તમારી શાંતિ આપજો. કારાવાસમાંથી તમારા બાળકોને છોડાવજો. કાનૂની બાબતોમાં પણ તમે તેમને વિજય અપાવજો પ્રભુ. દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જેમને વિદેશ જવું છે તેના વિદેશ જવાના માર્ગોને પણ તમે આશીર્વાદિત કરજો અને ખુલ્લા કરજો પ્રભુ. વિઘ્ન દૂર કરજો પાસપોર્ટના, વિઝાના અને પ્રભુ જે કંઈ ટ્રાવેલ એજન્ટોના પ્રશ્નો છે પ્રભુ, એને પર તમે નેસ્ત અને નાબૂદ કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો અને પરમેશ્વર પિતા, દેશ અને વિદેશમાં પ્રમોશન માટે, ભણવા માટે અપાતી દરેક પરીક્ષામાં તમે તેમને ઉત્તીર્ણ કરજો. ગ્રેજ્યુએશન માટેની પરીક્ષાઓ, સેકન્ડરી, હાયર સેકન્ડરી માટેની પરીક્ષાઓમાં પણ તમે તેમને પાસ કરજો. હા પ્રભુ, 10માના 12માના વિદ્યાર્થીઓને પ્રભુ વિશેષ તમે નોંધમાં લેજો પ્રભુ.
છેલ્લા દિવસે, એક્ઝામના દિવસે નહીં પ્રભુ, પણ અમે પહેલા દિવસે તમને અમે એમને સોંપેલા છે. અને પ્રભુ, તેઓ શ્રેષ્ઠ રિઝલ્ટ લાવે આ વર્ષે પ્રભુ, એક એક જગ્યા પરના બાળકો, એવું તમે થવા દેજો. નિશીની પણ તમે મદદ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. તમારી સેવિકાના ખેતરમાંથી કડવા દાણા, કડવા નામો નીકળી જાય પ્રભુ પિતા. તમારા એક સેવક અને સેવિકાનું મકાન વેચાઈ જાય, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ સાથે રહો. મારી પણ છેલ્લી બાબતને પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ. અશક્ય છે, પણ તમે એને શક્યતામાં બદલી નાખજો. અમારા બંધ દરવાજા ખુલ્લા કરજો, અમારા સતાવનારાના મન બદલજો. આવકના સ્ત્રોતને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ, અને બંધ થયેલા સર્વ બારણાઓ પ્રભુ ઉઘડે એવું થવા દે. પાપોની ક્ષમા કરજો, રાત્રિ મીઠી નિદ્રા આપજો. એક નવી નવી સવારમાં નવા વચન સાથે તમે અમને પ્રભુ તમારું ભજન કરવા માટે તેડી લાવજો. માંગતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.